પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આજે Banaskantha જિલ્લાની મુલાકાતે પહોંચ્યા છે. તો સી.આર.પાટીલ ડીસામાં લોકસભા બુથ શક્તિ કેન્દ્રથી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ સાથે સંવાદ કર્યો હતો. કાર્યકર્તાઓને લોકસભાની ચૂંટણી અંગે બુથ શક્તિ કેન્દ્ર વિશે માહિતગાર કર્યા હતા. સી.આર.પાટીલ હાલ Banaskantha ખાતે મુલાકાતે છે. હાલ સીધા જઈશું તે તરફ.
આપણે કહે છે ને, ગામમાં મહાદેવનું મંદિર હોય, શ્રાવણ મહિનામાં સોમવારે સવારે બધા ગામ લોકો ભેગા થાય ને નક્કી કરે કે આપણે મહાદેવને દૂધ ચડાવવાનું, એક લોટી દૂધ ચડાવવાનું. હવે એક ભાઈને એવું થયું કે હું દૂધ નહીં ચડાવું ને પાણી ચડાવું અને બાકીના લોકો દૂધ ચડાવશે તો ક્યાં કોઈને ખબર પડવાની છે. એટલે ભાઈ તો પાણી લઈને ગયા, પણ જ્યારે જોયું નીચે તો મહાદેવ પર ચડાવેલું એકલું પાણી જ હતું. બધાને એવું હતું કે હું પાણી ચડાવું, બાકીના લોકો દૂધ ચડાવશે, એટલે હું દૂધ ચડાવું, બાકીના જે કરવું હોય તે કરે. એનો મતલબ છે કે મારે મારું બૂથ જીતાડવાનું છે અને એ જીતીશું તો જ લોકસભા જીતીશું. બીજો શું કરે છે, બીજો કરે છે કે નથી કરતો, એની કોઈ ચિંતા તમારે કરવાની થતી નથી. સમજ પડી ને? હવે ન થાય ને ભૂલ. ચાર ચાર સીટ ગઈ છે ભાઈ થોડા થોડા મત માટે. તો આ જે સ્થિતિ છે, અને તમે કહ્યું, મને બળવંતસિંહે કહ્યું, બધા આગેવાનોએ કહ્યું કે આ વખતે પાંચ લાખની લીડ અમે જીતીશું, તો મારે તો તમને કેવી રીતે જીતવી જોઈએ એની એક સિસ્ટમ તમારી સામે મૂકવી છે અને એ સિસ્ટમ મુજબ તમે કામ કરો એવી મારી અપેક્ષા છે. થઈ જશે? તો આજે બૂથના પ્રમુખો અહીંયા ઉપસ્થિત છે. એ બૂથના પ્રમુખોને વિનંતી છે કે તમારી નીચે ચૌદ જણની ટીમ છે, તમારી સાથે બીજા તેર એટલે કુલ ચૌદ જણની બૂથની સમિતિ છે. છે? ત્યાં ના હોય તો ના કહેજો. તમારા અહીંયા કુલ મળીને પેજ કમિટીના સભ્યો દરેક પેજ ઉપર, દરેક બૂથ ઉપર દોઢસો લોકો છે. છે? જેમાં ના હોય ને તો આજે ને આજે બાકીના જેટલા ખૂટતા હોય તો બનાવી નાખજો, પણ દોઢસો દરેક બૂથમાં હોવા જોઈએ. હવે આખા દેશમાં ગુજરાત એકલા પાસે ભારતીય જનતા પાર્ટીના પ્રાથમિક સદસ્ય એક કરોડ ને તેર લાખ છે અને ભારતીય જનતા પાર્ટીના પેજ પ્રમુખ ગુજરાતમાં ચુમ્મોતેર લાખ છે. આ બેની વચ્ચેનો તફાવત તમે સમજી લો કે હું મારા ઘરમાં, હું, મારી પત્ની, મારો દીકરો, એની પત્ની, જેટલા લોકો એ બધા જ તમારા પ્રાથમિક સદસ્ય બની શકે એવા એક કરોડ તેર લાખ છે.
અને જે પેજ કમિટીના સભ્ય છે એ એક ઘરમાંથી એક જ લઈ શકાય, ભલે પ્રાથમિક સદસ્ય હોય પણ એક ઘરમાંથી એક જ વ્યક્તિને લઈ શકાય. એનો અર્થ છે કે ગુજરાતની અંદર ચુમ્મોતેર લાખ ઘરોની અંદર આ પેજ કમિટીના સભ્યો છે. હવે આ ચુમ્મોતેર લાખ અને ગુણ્યા આપણે એક ઘરમાં એવરેજ ત્રણ લોકો જ ગણીએ, કોઈમાં બે હોય, કોઈમાં ચાર હોય, કોઈમાં પાંચ હોય, ત્રણની એવરેજ મૂકીએ ને તો બે કરોડ ને બાવીસ લાખ પેજ કમિટીના સભ્યો એના ઘરમાં જે મત છે ત્રણ, એ પ્રમાણે બે કરોડ ને બાવીસ લાખ મત છે. પણ આપણને ગયા વખતે એક કરોડ ને અડસઠ લાખ મત તો મળ્યા, પણ જો આ બે બાવીસ થયા હોત તો, મેં તો તમને હિસાબ બતાવ્યો કે ત્રણ લાખ પાંચ હજાર ઓછા પડ્યા, પણ આ બે કરોડ ને બાવીસ લાખ દરેક પેજ કમિટીનો સભ્ય આ મતદાન કરે ને તો આ કોંગ્રેસની ડિપોઝિટ તમે જશે કે નહીં? પાક્કું જશે? તો આ જે પેજ કમિટીના સભ્યોના ઘરે એનો સંપર્ક કરવા માટે આ બૂથ પ્રમુખો તમારા કમિટીના સભ્યોને જે ચૌદ જણ છે અને દોઢસો તમારા એક બૂથમાં પેજ કમિટીના સભ્યો છે, એ એક પેજ પર પાંચ એવા બબ્બે પેજ એ લોકોને તમે આપી દો. એટલે આ ચૌદ જણ પાસે અઠ્ઠાવીસ પેજ જશે. તમારા લગભગ ત્રીસ બત્રીસ કઈ પેજ હશે તો કોઈ મહિલા મોરચાના પ્રમુખને, કોઈ યુવા મોરચાના પ્રમુખને, કોઈને પણ જોડી દો, કોઈ પણ આગેવાનને જોડી દો. અને તમારી સાથે તમારા બૂથમાં રહેતા કેબિનેટ મંત્રી હોય, તમારા જિલ્લાનો અધ્યક્ષ હોય કે કોઈ પણ હોદ્દેદાર હોય એને પણ સાથે રાખો. અને આ બૂથના પ્રમુખો, તમે ત્યાં નેતા છો તમારા બૂથના, ને તમારી ચૌદ જણની કમિટી એવું નક્કી કરો કે કાલે સ્થાપના દિવસ છે. બધાને યાદ છે ને, ભારતીય જનતા પાર્ટીનો કાલે સ્થાપના દિવસ છે. તો કાલે સવારે તમે બધા નીકળો, એક જણ પાસે દસ ઘર હોય અને એક કે બે મોહલ્લામાં જ હોય, તો જો તમે નક્કી કરશો અને તમારી પાસે ઝંડી તમને આપી હશે કે બાકી છે, તમને ઝંડી ઉપર પહોંચી ગઈ છે, તો આ દરેક સભ્ય ચૌદે ચૌદ લોકો અને બીજા આગેવાનો આ દસ દસ નામ લઈને કાલે સવારે આઠ વાગે નીકળે, પેજ કમિટીના સભ્યને ઘરે જઈને એના ઘરે ઝંડી બાંધે. એક તો પોતાની હાજરીમાં બાંધે અથવા તો પોતે બાંધે. લગભગ આપણે પિસ્તાલીસ લાખથી વધુ આ ઝંડીઓ એ બનાવી છે.
ત્યારે આ ઝંડીઓ તમારે દરેક જણના ઘરે બંધાય એ પ્રયત્ન કરવાનો છે. તમે કોઈ એક ઝંડો લઈને જાઓ કોઈના ઘરે પેજ કમિટીના સભ્યોને ત્યાં, તો તમારા પ્રમુખ તમને કહેશે કે તમારે વડીલ વંદનામાં જવાનું છે, તમારે લાભાર્થી માટે જવાનું છે, તમારે દિવ્યાંગ ભાઈ બહેનો માટે જવાનું છે. તો કેટલી વાર જવું પડે તમારે? ચાર પાંચ વાર જવું પડે કે નહીં? મારી સિસ્ટમમાં મારી તમને વિનંતી છે કે કાલે તમે જ્યારે નીકળો ત્યારે આ દસ ઘર બાર ઘર જે બી તમારા આવતા હોય એ પેજ કમિટીના સભ્યોને મળીને એમને પૂછી લો કે તમારા ઘરમાં કોઈ પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરનો કોઈ વ્યક્તિ છે? એ કે નથી. તમારી આજુબાજુમાં કોઈ છે? એ કે આ અહીંયા છે. તો એમને જઈને મળીને એને વડીલોને વંદન કરીને એમને કહો કે તમારે મતદાન મથક પર જવું છે અથવા ઘરેથી મતદાન કરવું છે? એ કહેશે હા, ઘરે મતદાન કરવાની વ્યવસ્થા થઈ જાય તો સારું. તો તમે એનું નામ, એનું એડ્રેસ, મોબાઈલ નંબર લઈ લો અને અહીંયા પ્રમુખને આપી દો, એ કલેક્ટરશ્રીને કહી દેશે તો એ આખું લિસ્ટ આપશે. તો એ વડીલોના ઘરે મતદાન કરવા માટે અધિકારી જશે અને એનું મતદાન કરાવી દેશે. એ વડીલને એમ લાગશે કે જો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એણે મારી કાળજી કરી, મારે મતદાન મારે કરવું હતું, મોદી સાહેબને વોટ આપવો હતો અને હું જઈ શકું એમ નહોતું, પણ વ્યવસ્થા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાએ કરી. તો કોને મત આપશે? આવું થોડું થોડું નહીં, બધા એક સાથે બોલો, કોને મત આપશે? તમે એ જ વખતે પાછો બીજો પ્રશ્ન કરો પેજ કમિટીના સભ્યને કે આ તમારા આજુબાજુમાં કોઈ દિવ્યાંગ ભાઈ બહેન રહે છે? એ કે ના, નથી. તો કોઈ વાંધો નહીં.
તો હવે પરસોત્તમ